તમારું સ્વાગત છે. આપણે અત્યારે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે એક ખાસ મેથડ લઈને આવ્યા છે. એ છે ચેપ્ટર નંબર 7ની યામ ભૂમિતિની. વિભાજન બિંદુના યામ આપ્યા હોય અને આપણે શોધવાનું છે ગુણોત્તર. ટૂંકમાં રેખાખંડની અંદર આપણને એક બિંદુ આપ્યું છે કે જે આનું વિભાજન કરે છે, પણ કેટલા ભાગમાં ગુણોત્તર કરે છે, બરાબર ને, કેટલા ભાગમાં એને કાપે છે. ઓકે, તો એ આપણે શોધીશું. મિત્રો, આ એક ખાસ વિડીયો છે એટલા માટે કે આમાં હું તમને એકદમ સ્લોલી સ્લોલી શીખવાડીશ કે કઈ રીતે આનો જવાબ આવે છે. ઓલરેડી આ ચેપ્ટરના ફૂલ સોલ્યુશનના વિડીયો બનાવી દીધા છે. તમને જો આખું સ્વાધ્યાયનું જોઈશે તો પણ તમને મળી જશે, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઓકે, એટલે આપણે આ વિડીયોમાં ફક્ત રીત શીખીશું કે દાખલા સાથે કે વિભાજન બિંદુ આપ્યું હોય તો ગુણોત્તર કઈ રીતે શોધવાનું. દિમાગમાં ઉતારી લેજો મિત્રો, કોઈ બી દાખલો આના પર આના જેવો આવે તમને આવડી જશે. તો શરૂઆત કરીએ આપણે. તો મિત્રો, દાખલો તમારી સમક્ષ આ મુજબ છે કે બિંદુ -4 6 અને એ -6 10 અને બી 3 8 ને કયા ગુણોત્તરમાં વિભાજન કરશે. એટલે મતલબ પી અહીંયા ક્યાં આવેલું છે, આપણે અત્યારે ખાલી અહીંયા લખી લઈએ પી. આ જે પી છે ભાઈ, આમ -4 6 આનું કેટલા ભાગમાં વિભાજન કરશે? તમે કહેશો એક એક સરખા છે, એવું નહીં. આપણે શોધવાનું છે કે ભાઈ કેટલા ભાગ આ બાજુ હશે અને કેટલા ભાગ આ બાજુ હશે. તો આપણે ખાલી પેલા એક વાક્ય લખી દઈએ કે ભાઈ પી, આ યાદ રાખજો, ધારો કે પી એ રેખાખંડ એબી નું એ તરફથી એમ જેમ M1 જેમ M2માં વિભાજન કરે છે, વિભાજન કરે છે. બસ આ એક વાક્ય જ લખવાનું હતું. પી એ એબી નું એ તરફથી એમ જેમ એક એનમાં M2માં, ધારો કે આ છે M1 અને આ છે M2, આ ભાગ M1 છે ને આ ભાગ M2 છે. અને હંમેશા તમારે પહેલો જે બિંદુ છે એના યામને લઈ લેવાનો x1 y1 અને આને લઈ લેવાનું x2 y2. હવે તમને વિભાજનનો જો x1 y1 x2 y2. Okay, ચલો વિભાજનનું સૂત્ર યાદ જ છે, સૂત્ર પ્રમાણે શું થશે? અહીંયા આપણે યામ લખીશું મિત્રો PXY સૂત્ર પ્રમાણે M1 x2 M2 x1 M1 plus M2. જો 1 2 2 1, અહીંયા બી M1 y2 M2 y1 M1 plus M2.
આ થઈ ગયું છે. ઓકે, અહીંયા બધાની કિંમત મૂકી દઈએ આપણે. એક્સ વાય, એક્સ વાય એટલે જે આ છે ને, આ બધા એક્સ વાય છે, આ એક્સ વન વાય વન, આ બિંદુના આમ ધ્યાન દીજો, -4 અને 6. અહીંયા એમ વન આપણી પાસે એમ વન નથી ખબર, આપણે શોધવાનું છે, તો એમને એમ રાખો એમ વન અને બ્રેકેટમાં એક્સ ટુ, એક્સ ટુ કેટલા છે? 3, પ્લસ એમ ટુ, એમ ટુ બી નથી ખબર, ગુણોત્તર શોધવાનું છે, અને બ્રેકેટમાં વાય વન, એક્સ વન -6, નીચે M one plus M two. Okay, same to same અહીંયા એમ વન એમને એમ રાખો, M one Y two, M two એમને એમ રાખો, વાય વન એમને એમ રાખો. એટલે મૂકી દઈએ પહેલાં M one plus M two. આની કિંમત મૂકી દો. આમ તો એક ગણીશું આપણે ખાલી, -8 અને અહીંયા લખીશું 10. ઓકે, હવે જો તમારે શું કરવાનું, આનું સાદુરૂપ આપીએ. આ એક પદ છે ને, આની જોડે આને સરખાઈ દેવાનું. ધ્યાન દેજો, આટલું બરાબર પહેલું, આ પહેલાના આમ છે અને આ બરાબર બીજું. તો આપણે ગુણોત્તર શોધવા માટે એક જ લેવાનું છે. ધારો કે આપણે આ લઈ લઈએ, અહીંયા બાજુમાં હું લખી દઉં -4 લખી દઉં પહેલા, અથવા પહેલા આ લખી દઉં 3 M one plus -6 M two. જો -6 એમ ટુ, નીચે એમ વન પ્લસ એમ ટુ અને આની બરાબર લઈ લેવાનું -4. તમારે બીજું ગુણોત્તર શોધવા માટે આ લેવાની જરૂર નથી, તમે સમજ્યા કે નહીં? ચલો આને ઉપર લઈ જાઓ, અહીંયા લખીશું 3 એમ વન 6 એમ ટુ -4 બ્રેકેટમાં એમ વન પ્લસ એમ ટુ. આ ઉપર જતા રહ્યા, આનો ગુણાકાર કરી દો, 3 એમ વન 6 એમ ટુ, 4 વડે ગુણી દો, -4 એમ વન -4 એમ ટુ, માઇનસ વડે ગુણી એટલે માઇનસ આવશે. આને આ બાજુ લઈ દો, 4ને એમ વન વાળા જોડે એમ વન, 6 ને લઈ જાઓ, તો આને બાજુ લાવો ભાઈ, 3 એમ વન માઇનસ આ બાજુ આવશે એટલે 4 એમ વન, એમ વન એમ વન વાળા જોડે કર્યા, આને સામે લઈ જાઓ, 6 આ બાજુ લઈ જાઓ તો પ્લસ થશે, 4 એમ ટુ પ્લસ 6 એમ ટુ. જો આને આ બાજુ લાયા એટલે માઇનસનું પ્લસ થયું, આને પાછળ લઈ ગયા પ્લસ થયું, આ એમને એમ રહેશે બરાબરની આ બાજુ. તો 3 એમ વન ને 4 એમ વન, 7 એમ વન, અને અહીંયા 6માંથી 4 જશે, માઇનસ પ્લસ માઇનસ થાય, 6માંથી 4 જશે 2, 2 એમ ટુ. ઓકે, ચલો એમ વન આ નીચે એમ ટુ લાવી દો, એમ વન અપોન એમ ટુ, આ નીચે આવ્યું ને તો 7 નીચે જશે, 2 ભાગ્યા 7, મતલબ ગુણોત્તર જે થશે એમ વન એમ ટુ 2:7. આઈએમપી છે.
ઓકે, તો મિત્રો, આ તમારો થઈ ગયો છે દાખલો, જેમાં આપણે શોધવાનું હતું વિભાજન બિંદુ પરથી ગુણોત્તર શોધવાનો હતો. આમાં કોઈ બી દાખલા આવે તો તમારે એક જ કામ કરવાનું કે પહેલાની જોડે પહેલું લઈ લેવાનું, બધા ગણતરી. હા, તમે આના પરથી આ ગણશો ને, આ જે બીજું પદ લઈને આની જોડે લાવશો ને, તો બી જવાબ એનું એ જ આવવાનું, બદલવાનું નથી. તમે ટ્રાય કરી જોજો મિત્રો. અને હા મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરશો, જેથી તમને તમારા કામના વિડીયો મળતા રહે. અને આ વિડીયો વિશે મને જરૂર જણાવજો કે કેવું લાગ્યું, તમને ખબર પડી કે નહીં, સ્પીડ ધીમી હતી કે વધારે, અને તમને બીજી કોઈ બી માહિતી કોમેન્ટ બોક્સમાં જણાવજો, જે રીત ના આવડતી હોય હું જરૂર શીખવાડીશ. ઓકે, તૈયારી કરો, આગળ વધો. શુભમ.